અબે તેરે નામ કા કુત્તા પાલુ. ડાબડી મુઢા, તને ખબર નહીં પડતી લે?
એ પણ મને શી ખબર યાર, આ કલર કરેલું પડ્યું છે.
આ શું કરતો તું વાયકણ?
પણ મને શી ખબર, મેં કીધું બાકી છે યાર વાન.
એટલે વાઘુજી કલર વાળા છે એટલે એના ઘેર નરવો કલર જ હોય, એટલી તો ખબર પડે કે નહીં પડતી તને? હાથમાં કલર છે હોય કલર કરું છું.
પણ મને શી ખબર યાર, હું તમને કીધું જ ખરી કે ભૂલ થઈ ગઈ યાર, તમને ના કીધું મેં.
સીધે સીધા બેસી જો છો.
કલર લેવા આવ્યો તો હું.
હા,
લાકડા કલર છે.
લાકડા કલર જોવો એમ?
ઓવે મોસે કરવો છે કલર, આલો કે
નહીં નહીં,
અને ધોળો કલર
બધાય કલર છે પણ માર જોડે નહીં.
હે કેમ
ચોકડી દુકાન રહી ને ઈકણ મળી રહી. ઓવે, એટલે અમે કલર યાદ છે, અમારે આગળ કલર નહીં કરવાનો.
એવું એમ? એટલે હો કઈ ધંધો તમારો ધૂમ ચાલવા માંડ્યો હોય ને તો તમારા ઘેર હો થોડી મર્યાદાથી વાત કરવાની, તું તારી વાત નહીં કરવાની, નકર તમને ખબર છે ને આ ફૂમતાલજી કોણ ભમાયા વગર મિલતા નહીં આજે ગોમમાં.
હા હા, તો મફત નું હોગવું હોય ને તો બીજાના ઘેર, મારા ઘેર નહીં.
હે આજે કોઈ વાંધો નહીં, નહીં માગે.
એક તો માજીન ખાવું ને પાછું ગરમ ખાવું.
એટલે જાણવા છે યાર તું યાર
એટલે ફૂમતા કાકા, તારી પતા સો રૂપિયા ખર્ચવા પડી. ઓએ, મફત કલર કરવાનો ના હોય.
આજે નહીં આવું માગવા આવે, વાત પૂરી થઈ ગઈ, વધારે બોલવાનું નહીં આવતું હવે.
મારા ઘેર બધા કલર પડ્યા છે, પણ એવી રીત હું તમારા જેવા કલર આલ દઉં, હાથે નાથે ઘેર કલર કરી દી તો અમારે તો ધંધો બધો બેસી જાય કી.
એવું એમ?
હા, આ ભરતજીના ઘોડિયા કલર કરવાના તો હવારાના મિલી જશે લ્યો.
મારો ભગવાન તને આજીવન કલર કરતો રાખે તાન
હા તે હારું, અમે તો અમે સજ કલરિયા.
વાત કરી છે તે.
ડાબડે મુઢો.
ઓ બાપા રે, યો સાલ્યા અરે આ ચિયો છે શીખે અલ્યા તારી ઓય તે કે દેખાતો નહીં પણ હશે ચિયો. બોલતો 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 નહીં આવડતું. ઉભા નથી, ઉભા.
વાહ તારી ભૂપતજી, તમે મને થાપ છોડી લે, કશો વાંધો નહીં. જો આ થાપનો સમય આવે એટલે બદલો ના લઉં તો મારું નામ ખેગર નહીં.
હા, ઓ તારી મેના મોમા, તું ટાયર સોળીને બદલો વાળી ગયો એમ ને, પણ તને મેલવાનો તો નહીં હું.
ઓ તારે માય કાંગલી, અલ્યા તારા સોળવું તું ધોમી સાથે આવી જાવ તું. આ પીઠ પાછળ તું ટાયર સોળે છે, તને શરમ આવે છે?
ટાયર?
હા,
એ ભૂપતજી, જોઈ વિચારીને વાત કરજો, તમે કહી દીધું હો, બાકી હરખાઈ નહીં રે.
એટલે શું કરી નાખશે તું?
હા, અરે બાજેલા પડ્યા છો વાયકણ, હમણાં માપે નહીં બોલો તો.
હા, અલ્યા તારા કોમ ને તું પીઠ પાછળ ઘા કરે છે, તને શરમ આપી દો એ તક ડૂબીને મરી જા.
અરે તમે મરી જો લ્યા, મારામાં ઘણી તાકાત છે અને મારે તમને પાડવા હોય તો હમી સાથે ના પાડું લ્યા. આ ટાયર હું તમે છોડતો છું કોઈ દાડો?
હા, મને વંડા ઉપર રહીને તે બૈડામ ટાયર છોડ્યું છે અને પાછો કે છે હું છોડતો છું લ્યા.
વંડા ઉપર રહીને મેં ટાયર છોડ્યું તમને.
હા,
અલ્યા તમારું મગજ તો ઠેકાણા હે કે નહીં?
મારું મગજ તો ઠેકાણ જ છે, પણ હવે તારું મગજ ઠેકાણા નહીં રહે, એટલે તું હજર બમ થઈ જાય એટલું યાદ રાખજે.
તમ નહીં રહે એટલે તમ શું કરશો તમે?
અરે તું મને હજી ઓળખતો નહીં, હું કાયદા કાનૂનમાં પહોંચેલો માણસ છું.
એમ તો ભૂપતજી તમે હજુ મને ઓળખતા નહીં. મારો ભગવાન બહુ મહાન છે, હું તમારા કરથી બે કદમ આગળ હેડું છું હો.
હમ એટલે તે જ મને ટાયર છોડ્યું છે ને,
અરે બાપા, મેં તમને ટાયર નહીં છોડ્યું યાર, હું તો કોઈ જોડતોય નહીં અમો.
એટલે તારા મારા પેલી મેટર થઈ હતી એનું વેર વાળવા તું નતો કેતો?
ભૂપતજી, મેટર તો હજુ મને યાદ છે, પણ એ વેર ઓમ ના વાળું.
હા,
હું એક ટાયરમાં પટાવું લે, ટાયરમાં પટાવું હું, એનો સમય આવશે એ બદલો હું લઈ રહ્યો હો.
તારા બદલો લેવો તો લઈ રહેજે, પણ હાલ સાચું બોલ, તે ટાયર છોડ્યું છે કે નહીં?
એટલે સાચું કઉ છું, મેં ટાયર તમને નહીં છોડ્યું.
ખેગાર, સાચું બોલજે હો, સાચું બોલજે.
ભૂપતજી, મારા છોકરાની શોગન, મેં તમને ટાયર નહીં છોડ્યું. કેટલી દોરનું તમને કહેવાનું લે,
એટલે તમે ટાયર નહીં છોડ્યું એમ ને?
નહીં છોડ્યું કે
તો તો મારા ટાયર છોડનારો ગોતવો પડશે.
તે ગોતી લેજો ગામમાં જઈને તમે તાર.
ખેગારજી, જેને મને આ ટાયર છોડ્યું છે ને એને તો હું હાથો નહીં રાખું. હા,
સારું હેડો, હવે નીકળો હોયથી. એ બધું તમારે જોવાનું હવે. આ તમે કોઈ ઓછા નહીં હો, કોઈ કજ્જા ઓછા નહીં કર્યા ગમો, તમારા ઢગલો દુશ્મન છે.
અરે ભલે ને મારા ઢગલો દુશ્મન, પણ આ ટાયર છોડનારા તો હું ગોતીને રાખ્યો.
આ ગોતી લેજો તો જડે તો.
ભૂપતજી, રિક્ષા લાયા શું ટાયર લઈને ફરો છો?
હા, અલ્યા રિક્ષા નહીં લાયો, આ વંડામાં કોમ કરતો તો અને મારે જે ચીએ કે બૈડા મોય ટાયર છોડ્યું છે.
ટાયર?
ઓવે,
ભૂપતજી, આ ટાયર તો વાઘુજી નો અભો અને કિશન બે જણા રમતા હતા.
હા, વાઘુજી નો અભણ કિશન એમ ને, તો તો નક્કી ઠેકડે છોડ્યું છે.
ઓય, હવે સોડ્યું છે કે નહીં સોડ્યું તો મને ખબર નહીં, પણ મેં તો રમતા જ ભાડ્યા છે ખાલી.
બલ્લુ હવે એરા જા.
શું કરશો?
અરે ભાજી નાખું ઘેર જઈ.
અરે છોકરા વાદે ઝઘડા ના કરવાના હોય.
અરે કરવા પડી લ્યા.
એ ઓકા મુઢા, તો જો તારો અભલો.
અબે તેરે નામ કા કુત્તા પાલો મોટા માથાડા, હું એ કલરિયો જ છું, મારા જોડે કલર ના કરતા.
અરે તારો અભલો તો જો ખાલી એને બહાર લાય.
ઓ હો, જાણે હું અભાન બાર બોલાવું અને તમે અભાન ઉપાડી ઉપાડીને પટકો ને અભો મરી જાય એવી વાત કરો છો.
અરે એને મારા બૈડામાં ટાયર છોડ્યું છે એટલે હું હવે એને ભાજા વગર નહીં મેલું. હા હા,
એવું છે એમ? ટાયર સોડી બૈડામ?
ઓવે
એટલે તમે ના છોડાય યાર.
અરે ગળાની છોકરી યાર, તું બહાર બોલાય ને.
અભા, એ અભા, ઓમાય
ઓય કે તને હું ખવડાવવા આવ્યો છું.
આવે છે. એટલે વાય કે ઉભા રહો, શાંતિ રાખજો, હું વાત કરું છું, શાંતિ રાખો.
ઓય,
પણ હું થયું તો કો
હું વાત કરું પણ
મેં તારા બાનું શું બગાડ્યું તે મને કે. હા,
કોઈ બગાડી તું કાકા?
એ વાત હું નહીં કરતો. આ ટાયર તો તારું છે, તું રંબાઈ ગયો તો મેં તને ઘોડિયા કલર કરવાનું કીધું તું, પણ તું મારો કલર કરી અને ટાયર રંબા જતો રહ્યો. સાચું બોલ, આ ટાયર છોડી જ તે હોય?
મેં ના રે કાકા, હું કરવા ટાયર સોળું, હું કરવા ટાયર સોળું હોય?
હા, સાચું કે છે?
લ્યો કાકા, તમારી સોગન, તમારા ગળાની સોગન કાકા, મેં ટાયર વાયર નહીં સોડ્યું.
મારા ગળાની સોગન ખાજે.
તારા કાકાના ગળાના શોખન તું જુઠ્ઠાઈ ખાતો હશે, કેમ કે તારા બાપે જૂઠો તું એ જૂઠો.
ભૂપતજી, સાચી વાત કહું, મારો અભો ખુદ મરી જાય પણ મારા ગળાના શોગન કદી જૂઠા ના ખાય.
હા, અરે વાઘુજી, એ જગ્યાએ ઓના પેલા કિશનના સિવાય બીજો કોઈ રમતો જ નતો.
અરે એ બે દડા રમતા હતા તો મને ખબર છે, પણ ઓને ટાયર છોડ્યું એવું તમે કને કીધું?
અરે વાઘુજી, અરે બે જણા એ રમતા હોય તો પછી ત્રીજો ટાયર છોડવા ચોથી આવે.
પણ ટાયર મેં નહીં સોડ્યું ભૂપત કાકા.
બંધ થઈ જા, બંધ થઈ જા નકમડે ભૂપતજી. હવે એક કળા છે અને હીરી કળા હું અપનાયો નહીં એટલે અરે પોપટની ગોળ બોલ છે.
અપનાવો અપનાવો.
અભા હાથ તો બોલી દા, આ ટાયર તે છોડ્યું છે.
સારું કાકા, હવે તમે મારી વાત સાંભળો, હું સાચે સાચું બોલું છું હો.
હા,
હું કિશન બે જણા એકન રમતા હતા ને, એકન થી પછી અમે ટાયર મેલીને દુકાને બે જણા જતા રહ્યા
દુકાને શું લેવા ગયા તા?
બે રૂપિયા લેવા કાકા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, દુકાને ખાવાનું મળે, રૂપિયા ના મળે.
એટલે કાકા હું એની જોડે બે રૂપિયા માંગતો હતો અને એની જોડે પોતનો સિક્કો હતો.
એવું હતું એમ?
ઓવા અરે જો બે રૂપિયા. અને કાકા આ બે રૂપિયા લઈને હું જો એકન પાછળ રમવા ગયો ને તો એકન ટાયર જ નતું.
એવું હતું એમ?
ઓવે
એટલે તારી ઓટીઓ ખવડાવે એવી વાત છે. થઈ ગયો મેચિંગ?
ઓય લ્યા, આ વાઘુજી, મને નક્કી થઈ ગયું કે હવે મને ટાયર નહીં છોડ્યું, પણ જેને મને ટાયર છોડ્યું હશે એને તમે મને ગોત્યા છો, એ મને વિશ્વાસ છે.
ભાઈ આપણે કલર કોમ વાળા છે, કોઈ ચોર પકડવા વાળા નહીં કે દુશ્મનો પકડવા વાળા નહીં કે મુજરીમાં પકડવા વાળા નહીં. એ માટે તમારે પોલીસ સ્ટેશન જવું પડે, સીઆઈડી કેસ ચાલવો પડે.
એ વાત સાચી, પણ આપણા ગામના સીઆઈડી તમે છો.
સીઆઈડી હોત તો પછી ચોક પોલીસ સ્ટેશનમાં ના બેઠા હોત.
યાદ કરાવ, યાદ કરાવ, પેલી દૂધી યાદ આવે છે? દૂધી.
અને દૂધી મારી છે તો મારો કેસ હતો ને, હું બીજાના કેસ છે ને સોલ્વ નહીં કરતો.
હા, એ તમે મને શેના પરથી પકડ્યો તો? એક આવડું ચકડું બોલપેન નું ઢોકણું યાદ છે ને?
હા તે પણ તો દૂધી અમારી હતી વાત કરી છે અને ટાયર તો તારા બૈડામાં પડ્યું છે, તો તમે જ નક્કી કરો તાણી.
એ જો મારી નજરે ચોર આર્યો જ છે. આ તમે મને હાથો ચોર નહીં ગોત્યા લો તો હોત પડતા પડતા ઓના બૈડામાં ભાજી નાખું. હા,
જો હું કલરિયો છું ને એ તો તમને ખબર છે, એટલે મારા જોડે કલર ના કરતા, નકર પછી હું એવો કલર કર્યો ને કે આખી જિંદગી હાબુ બુઘેડા મરી જાવ ને તો કલર નહીં જાય.
તમે કલર છો ને તો હું કલર કરતા મોટો કલર છું. હા, જેમ કે બધા કલરિયા મારા જોડેથી જ કલર શીખ્યા છે, એટલું યાદ રાખજો. આ તમારા આભાના હાથો રાખવો હોય તો મને ચોર ગોત્યાલવો પડશે.
હારું જો હાડો પકડાઈ જાય ફાઈનલ.
હા, ફાઈનલ
પણ એ માટે તમારે એક કામ કરવું પડશે.
શું?
આપણા ગામના જેટલા માણસો છે તમને જેના પર થોડી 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 વેમ હોય એવા બધા માણસો વાયકણ ભેગા કરો.
હા વાઘુજી, હું ભેગા કરી જાય બધાને હોય.
હા તો પકડાઈ જાય જો.
ચોર ના જડ્યો તો અભો જો.
હારું હારું હારું.
હું કીધું? એ આ ટાયર પડ્યું.
જો હું કલર કોમ કરી અને આપણા ઘરનું ગુજરાન ચલાવું છું, બરોબર? એટલે તું મારો કલર ના કરતો, હજુ સાચું બોલી જાજે. આ ટાયર તે સોડ્યું છે
ના કાકા, મેં નહીં સોડ્યું.
એટલે ભૂલમાં કદાચ કઈ સોડ્યું હોય તો કહી દેજે.
અરે કાકા, હું સાચું કહું છું, મેં નહીં સોડ્યું ટાયર.
તો તમે રમતા હતા તો એક રંચિયા ક્યાં નીકળ્યા હતા?
હું કણ હતો જ નહીં, હું તો દુકાને હતો કાકા.
અલ્યા તું એક રમતો હતો એટલે ઘણા કોઈ રસ્તા નીકળી જ નતું.
બલ્લુ નીકળે તો
બલ્લુ સિવાય
ના, બીજું કોઈ નતું નીકળ્યું.
સાચું કે છે?
સાચું.
તારી કહેવામાં તો કહી દીધું છે કે હું પકડી આલ્યો, પણ મારું શું હવે પકડવાનો ચીવરી તોને.
બાપુજી, એ બાપુજી,
હા,
ઓય
શું છે વળી?
હાડો વાઘુજી ઘેર.
કેમ વળી વાઘુજીને ઘેર શું છે?
અરે મને ચીએ કે બૈરામ ટાયર છોડ્યું છે,
હવે છીએ કે બૈડામ છોડ્યું છે, આમાં વાઘુજીને ઘેર શું કેમ જાવું છે?
એટલા વાઘુજી મને એનો ચોર પકડી આલવાના છે.
હા, વાઘુજી સોર પકડી આવે છે
હા, ઓવે, એટલે આપણા ગામમાંથી ચીએ મને ટાયર છોડ્યું છે, એને બહાર પડી જાહે.
એટલે કોઈ ભૂપતજી, મેં તો તમને ટાયર નહીં સોડ્યું હોય કે?
અરે મફુજી, મને ખબર છે તમે મને ટાયર નહીં છોડ્યું હોય, પણ જે છોડનારો હાથમાં આવશે અને તમે ઠપકો તો આલો કે.
અરે ધૂળ કાઢી નાખું એની.
એટલે તમને હાથમાં આવશું, તમે હાલ હાલ વાઘુજીને ઘેર હેડો.
ભૂપતજી, અસલ વાત કરું, એ ઓકા મોટો શું સોર પકડતો હશે?
હા,
તાકાત છે એની?
અરે મફુજી, તમે વાઘુજી નહીં ઓળખતા. એને એના દૂધી સોરણ હતી એ વખત મને કેવી રીતના પકડ્યો તો એક બોલપેનના ઢોકણાથી.
હા હા, એ વાત સાચી છે.
હા, એટલે મેં આ દિવસ કીધું છે કે તમે ગમે તે કરીને મને આ ચોર પકડી આલો.
સારું સારું, કશો વાંધો નહીં, ભેળા કરો હેડો, હું આવું જ છું.
હા, હાલ જ આવજો.
હા,
ફૂમતા કાકા, હાલ લાલ વાઘુજીને ઘેર હેડો.
હે કેમ ભાઈ?
અરે આપણા ગામમાંથી ચે કે મને ટાયર છોડ્યું છે બૈડામાં, અને એનો સોર પકડવાનો છે.
ટાયર છોડી છે એમ?
હા.
પણ એમાં મારું શું કામ છે? અને એ પાછું વાઘુજી ના ઘેર?
અરે ફૂમતાઈ, તમે સમજો નહીં, આપણા ગામના બધા માણસો એ ભેગા થાય અને બધામથી વાઘુજી મને સોર કાઢીને બહાર આલ છે.
હે હે વાઘુજી વાઘુજી શું કરવા સોર કાઢી આલી?
હા, કેમ કે મેં એના અભા ઉપર આરોપ નાખ્યો છે.
એવું એમ?
હા, એટલે અભાને સૌકાર સાબિત કરવા માટે હીરા મને સોર ગોત્યાલ છે.
એવું એમ?
હા.
પણ યાર એમાં અમારે તો શું છે, અમારે તો શું કરવા ભાઈ આબુ પડે યાર.
અરે ફૂમતાઈ, મને ખબર છે કે તમે મને ટાયર નહીં છોડ્યું હોય, પણ જેને છોડ્યું છે એનો હાથમાં આવે એટલે પછી મારવો તો પડશે કે.
હા હે તમારે ચોય ગોતવા જવાની જરૂર નહીં. એ રે અભળો રહ્યો ને ઓછો નહીં, તમને કહું હું. અલ્યા ખાલી થોડો ધમકાવો. આલા તમને છે ને પોપટની ગોળ બોલ છે કે હું મેં છોડ્યું તું.
એટલે એ અભાને એનો બાપે છોર કે હે કે અભી કે છોડ્યું છે, પછી કેવી મજા આવશે.
હે એ વાત તો સાચી છે, પણ આમ તો શું મારું કોઈ કોમ નહીં આમ.
ના ફૂમતાઈ, તમારા જેવા માણસો એ જોવી.
એ વાત તો સાચી છે.
હા, ચોરને ઠપકો હાલવા જોવી કે.
અરે આમ તો હું ધમકાવું હમણે અભાન, અમને ખાલી જોવો ને તમે અમને પોપટની ગોળ બોલ છે કે ભૂપતજી ટાયર મેં છોડ્યું તું.
અરે તમે તાર બે વેટાડવી પડે ને તો વેટાડી દેજો,
એ તો હું વેતાડ્યો હવે. હાલો
કોઈ ચિંતા રાખતા નહીં.
સારું સારું.
ફૂમતાઈ, ખરેખર મારા ઓળશે એવું બૈડામાં ટાયર છોડ્યું તો ને તે હું ઊંધો પડી ગયો તો.
હે હે એવું એમ?
હા, બોઘા કરી ગયો તો બોઘા.
તો તો હાથ ભારે હશે.
અરે એના હાથ ગમે એટલા ભારે હોય પણ મારા હાથ કેટલા ભારે છે એને નહીં ખબર.
એ વાત તો સાચી છે.
તમે ખાલી એક દોડનો ચોર હાથમાં આપવા દો.
ઓવે ઓવે
હેડજો હેડો તમે.
વાહ, હવે તમારા બાનો કલર કરવાનું છોડી મેલો અને કલર કોમ શીશી જો ત્યાં પાંચસો રૂપિયા મજૂરી આવે છે ને એવી હજાર રૂપિયા આવે.
હા, પણ કાકા કલર કોમ મને નહીં ગમતું.
એટલે અમે તું કલર જ કરે છે, ખાલી પેચીસ હાથમાં પકડવાની તારે.
શું શીખવાડો છો બાપુજી?
હા
શું શીખવાડો છો?
મફુજી કંટાળો લવરાવે છે, નોયતન નોયતન નાટક લઈને આવે છે.
મને તો તમારા નાટક દેખાય છે. તમે વળી ત્યારના શિયાળી થઈ ગયા છો, છોર પકડવા માંડ્યા છો.
અરે પણ શું કરવાનું, મોટા માથાડો પેલી દૂધી સુરી જોતો તાનું યાદ કર્યું છે કે એ વખત તમે બોલપેન ના ઢોકણાથી મન પકડ્યો તો તો આ ટાયર મન કદે બૈડામ છોડ્યું એ મન પકડી આલો. હવે મારા અભાન વેટાણો તો શું કરવાનું?
આ હેજી વેજી ગોમો રજનું ગદ નહીં થાય. હવે પકડી કે હો તમે સોર?
અરે મફુજી બધા નાપવા તો દ્યો, બધા આવશે તો અભાનો તો બચાવ કરશે કે નહીં કરે? પેલો મોટા માથાડો અભાન વેટાણો તો કે સોર પકડી આલો ને કે અભાન મું માર્યો તાણી.
ઓહો, અભાના શું લેવા દેવા છે આમાં?
અરે મફુજી આ ટાયર થી અભો રમતો તો એટલે.
એવું છે?
હા
લારે સોળી તો નહીં આવતો રહ્યો કે?
અરે મફુજી, અરે બાપડો કદી જૂઠું ના બોલે, આ તો ટાયર મિલીને જતો રહેતો અને બીજા કોકને છોડ્યું છે.
વાઘુજી છોકરાના વિશ્વાસ આટલા બધા ના કરવાના હોય, જૂઠું બોલતો હોય.
અરે મફુજી એને ખાલી આમ જગ્યા પકડો નહીં તો એ પોપટની ગોળ હાથ જ બોલે.
અલ્યા કલરિયાના ઘેર વળી શું કામ છે?
આઈ ગયા બધા, હેડો.
સોર નહીં પકડાય હવે,
કામ
નહીં પકડાય. બે જણા ચો છે બાસ્કુજી ને હરીભા?
એરા બે જણા કાલના વિવમ જ્યાં છે, હજી કાયા નહીં.
બરોબર, તો તો પછી સોર પકડાઈ ગયો. આ હરિયો તમને ટાયર છોડી એમ પછી જતો રહ્યો બાર ગોમ.
અલ્યા એ મૂર્ખા, તાર મને આજ વાજુ છે અને હરિયોને કાલના બાર જેલા છે.
આજ બાજુ એમ?
ઓવે
હા તો કઈ જગ્યાએ બાજુ કઈ દો હડો.
બૈરામો
હા
એ ઓમણી આવો સોર હું પકડું.
બૈરામ.
એ હા તું બોલ, તાર કને છોડ્યું? હા તું બોલ.
એ એ એ હું સોર પકડી આલું, અભાન ના બોલો, હાલ અભાન ના બોલો.
એ
એટલે આપા ના બોલો એટલે અરે છોડ છે લ્યા, હંતાળો છો તમે છોકરાને તમે. હા તું બોલ લ્યા.
એ ભૂમતા કાકા, છોકરું છે, બીવાઈ જાય.
તમે શાંતિ રાખો, શાંતિ
આવરા બાજુ
ભૂપતજી, સોર પકડો હોય ને તો વાઈન સમજાઈ દો હો.
ફૂમતા કા શાંતિ રાખો. ચોર હાથમાં આવશે એટલે હું પહોંચી વળ્યો
બધા હોય ઉભા રહો, લાઈન સરસ હેડો. હવે છે ને મારે નેધા દિમાગનો ઉપયોગ કરવો પડશે.
ફટાફટ.
ઉભા રહો બધા હોય. બાપુજી તમે આવતા રહો.
હા લ્યો,
ભૂપતજી, હવે હું જે પ્રશ્ન પૂછું એનો હાચે હાચો જવાબ આલજો, બરોબર?
હા હા,
તમને ટાયર કઈ જગ્યાએ વાજ્યું?
બૈરામ
એટલે બૈડાની વાત નહીં કરતો યાર, કઈ જગ્યાએ ઉભા તા ટાયર વાજ્યું એમ કઉ છું.
તાને. અરે મારા વંડામાં યાર ઓવે.
વંડામાં હતા એમ? બરોબર. તો તમે બહાર આયા દોડીને એ વખત કોઈ મોણા દેખાણો તો રોડ પર?
હા, કોઈ નતું.
કોઈ નતું. બરોબર. ઘરની બહાર કેટલી વખત નીકળ્યા હતા તમે યાદ? હા બરોબર.
આઠ દસ વખત.
ભૂપતજી,
હા,
અભે એવું કીધું તું કે ટાયર રસ્તા ઉપર મિલીને હું દુકાને જતો રહ્યો તો, બરોબર? હવે રસ્તા વચ્ચે વચ્ચે ટાયર પડ્યું હોય ને મફુજી નીકળ્યા હોય એટલે મફુજીના મનમાં એવું થયું હોય કે કોઈક બાઇક વાળો કોઈક ગાડી વાળો પડશે, બરોબર? એટલે મફુજી આમ વ્યાજોડીને ટાયર નાખ્યું હોય અને તમે વંડાની અંદર હોય ને તમને વાજ્યું હોય તો?
અલ્યા વાઘુજી, તો તો મેં બોઘા કર્યા હતા અને મફુજી હોય ને તો મફુજી નાહી ના જોય,
અરે પણ મફુજીના મનમાં એવું થયું હોય કે ટાયર વાજ્યું છે, હમણાં અમારે ઝઘડો થાય એટલે મફુજી જતા રહ્યા હોય તો?
એરા એવું ના વિચારે.
એ વાઘુજી, તીર શેડું રાખો કે તમે તો મારા ઉપર નિશાનો રાખ્યો. મેં તો ટાયર દેવું શેડ્યું હોય.
ખેગારજીની વાત તમે શું કરી હતી તે દાડ મને કે મારે ને ખેગાર ને માથાકૂટ થઈ હતી એટલે ખેગારજી મને ધમકી આલી જ છે.
હું
હવે મારે જોવું છે કે અરે કેવા હુરા ફૂટી જાય છે, તો આ વખત હીરા ટાયર છોડીને હુરા ફૂટી ગયા હોય તો?
એ થોડું વિચારીને બોલજો, તમે કહી દીધું.
એ એ ગરમી ના કરાય અલા, ગરમી ના કરાય તને ડાયરેક્ટ તો.
તમે શાંતિ રાખો, હું કહું. તમે શાંત. અલ્યા તમે ભૂમતા
હે વાઘુજી, આ કદાચ વંડાન ભેડા ઉપર પડ્યું હોય ટાયર અને કદાચ કૂતરા મનારે પડતું કર્યું હોય તો?
લ્યો, પટી ગયું તાણી.
હમ મફુજી, એ વાત સાચી છે, પણ એ કૂતરું મને આડું પડતું કરે તો ટાયર આમ કરીને ઓમ પડતું જ થાય. ખાલી ઓમ કરી અને ઓમ ના પડે.
ઓહો, વાત સાચી.
હા
એટલે તમને એવું લાગે છે કોકને સોડ્યું.
લાગે છે મફુજી, અરે બે જણા આગળ લડ્યા હતા અને એને ધમકી આલી હતી.
હા
ઉવે ઉવે.
વાઘુજી,
એ બધી શાંતિ રાખો તમે. હું હું સબૂત છે તમારી જોડે?
તમે
હા, હું સબૂત છે કે ભૂપતજી બે ટાયર છોડ્યું?
એટલે તમે ધમકી તો આલી હતી મને ભૂપતજી કહેનારા.
આજે ટાયરમાં પટાવું લ્યા, ભાગો થાવના પછી નાખું.
એ ખેગાજી શાંતિ રાખો કે લે હું સમજાવું. વાઘુજી, જેવો તમને હાલ વિચાર આવ્યો ને એવો મને વિચાર આવ્યો તો.
હાવ ભાજી નાખવાની વાત કરી તમને.
અરે હો, મને મારી નાખતા, મારા હાલ જેને મને ટાયર છોડ્યું છે એને ગોતવાનો છે.
અરે ગોતેલો તો પડ્યો છે, ગમે તે દુશ્મનને નાનો ના સમજાય.
અરે વાઘુજી, હું ખેગારજીના ઘેર જોતો પહેલા જ, એટલે ખેગારજી એના છોકરાની શોગન ખાધી હતી.
અલ્યા એમ તો મુએ મર્ડર કરીને તો પછી છોકરાના શોગન ખાઉં ને બધાય શોગન ખાઉં.
અરે હાલ તમે ચોર ગોતો, ખાલી ચોર ગોતો.
વાઘુજી હેડો કે અમારા જોડે ટાઈમ નહીં.
હું જઉં હવે,
ઉભા રહો, ઉભા રહો કે યાર.
ટાઈમ નહીં.
શાંતિ રાખો ખેગારજી.
હવે આ ટાયર કને સોડ્યું તાણી.
અલ્યા સોરબોર ની પકડાય અને હડો માથો કોમ છે.
ફૂમતા કાકા, શાંતિ રાખો કે યાર.
હમ
શું છે એ?
ઉભા રહેજો, બધા હોય ઉભા રહેજો.
વાઘુજી નેહાલ ખોલી છે.
હા,
આવ
તમારા હાથ બતાવજો,
સાહેબ બની ગયા છે.
તમારા હાથ બતાવજો,
યો આ તો શું કરશો તમે?
તમારા હાથ બતાવજો, તમારા બતાવજો. ના એ તો
શું છે યાર પણ
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ડાબડી મુઢા, તને ખબર નહીં પડતી લે.
એ પણ મને શી ખબર યાર, આ કલર કરેલું પડ્યું છે.
ગટો, શું છે આ બધું?
શાનો શાનો
હા, હવે તું બોલે કે હું બોલું?
શાનો
હા, આ ટાયર છોડવા વાળો તું જ છે. હા,
અઠ તારું ભલું થાય તારું. આ શું છે?
હા,
અરે બાપુજી, આ ઘોડિયાનું કલર કરતો હતો ને તાના ડાબડી મુઢા મારા ઘર કલર લેવા આવ્યો તો બરોબર, અને આ ઘોડિયું આમ પકડ્યું તું એટલે એના હાથે આ કલર વળગ્યો જો બરોબર. અને એની પહેલા પહેલા ભો ટાયર લઈ અને બાર રોડ પે રમવા ગયો હતો અને આ ટાયરે કલર વળગ્યો, પીળો કલર.
એટલે કલર વાળું તો હોય યાર. યાર આ તો રિક્ષાનું છે કે કૂટરનું છે?
કલર છે, કલર છે, કલર છે.
હા,
હા
હેડ્યું હોય તો
સમજી ગયો વાત હા.
આ કલર મેકો, હવે આ કલર મેકો.
એ તો મેચે હો.
બાબાજી ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ બાબાજી, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ મારી.
ડાબડી મુઢા, હમણાં હમણાં તું હું તારા ઘેર આવ્યો તો તાણે તે મને કહી દીધું હોત કે મેં સોડ્યું છે તો આટલી બધી વાત ના લંબા હોત. હું
એમાં પાછો મારે આભાને આભાન ધમકાવતો તો, આભાન ધમકાવતો તો.
એટલે તમારે કોઈ દુશ્મની હતી ભૂપતજી?
તમે તો કાગળના વાઘ નીકળ્યા.
એ કેમ કાગળના વાઘ
ચમ લે?
અરે કાકા, ઓયને તો મને ધમકી આલી હતી, મને બધી ખબર હતી કે ટાયર ઓયને સોળી તું.
ધમકી આલી હતી?
ઓવે કાકા, ચી ધમકી આલી હતી તમે ઓભળો હું કહું.
ઓ બાપા રે,
મોટા માથાડાનું વાગ્યું લે. હમણે આવો, સાઈડમાં આવો, સાઈડમાં આવો.
હું છે પણ
આશે કરીને તમે બે જણાને ઊંધું તો કરાયું છે, પણ ભલા થઈને મારું નામ ના લેતા હો.
હવે ફૂમતા કાકા ટાયર તમે નાખ્યું તો તમારું નામે આબાનું જ છે કે
એ એ એ તમને બે જણાને ખાલી હું સામાન્ય લાગુ છું, બાકી હું સામાન્ય છું નહીં. અને મારું નામ ફૂમતાલજી શાહ ઉપરથી પડ્યું છે ને એ તમને બે જણાને હજુ ખબર નહીં.
ખબર છે તમારા બે નોમ છે. છોકરા બધા તમને ફૂમતા બાકી છે ને ગામમાં બધા મોટા મોટા તમને ડાબડી મૂઠો પાય છે.
એ નહીં, એ નહીં, મારા નામની પેલા બૂમો હતી તને કહું હું. અને એના ઉપરથી નામ પડ્યું તું મારું બૂમતાળજી, અને પછી રહેતે રહેતે નામ પડી ગયું ફૂમતાળજી.
એટલે તમે નાના હતા એટલે પાગલ થઈ ગયા હતા?
પાગલ નહીં લે, ગુંડો હતો હું, એક ગુંડો હતો હું. આટલામાં છે ને કોઈને સંભળાવવા નહીં માંગતો, બાકી એક નંબરનો ગુંડો હતો હું. તમે પેલા વાત તો સાંભળી છે કે છોકરા મારા વર્ષે ગુંડા આવે છે ને ઉપાડી જાય છે. આ ગુંડા ક્યાં છે?
ચિયા હતા?
એ હું જ હતો. હમ હા, હું જ હતો.
તમે ગુંડો હતા?
અને જો મારું નામ લીધું ને તો તમે બે જણા ગાયબ થઈ જાઓ, અને તારો બાપે ગાયબ થઈ જાય, ને તારો બાપ ગાયબ થઈ જાય, ને બધા ગાયબ થઈ જાય. હમ સમજી લેજો.
હા, તે અમે તો નહીં લઈએ નોમ.
હા, નામ લેતાય નહીં, નક પછી મારે બુમતાળજી થવું પડશે. અને જો બુમતાળજી છો ને તો પછી મારા ઘરમાં હથિયાર કેટલું પડ્યું છે તમને ખબર નહીં. આવડા આવડા સરા પડ્યા છે, આવડી આવડી ગુપ્તીઓ પડી છે, અને આટલે આટલે તો ખંજર પડ્યા છે. હા, અને તોય પછી મેળ નહીં આવે ને તો પછી મુંબઈના મુન્ના મરેલાને બોલાયો.
મુન્નો મરેલો?
ગઈડ મશીન લઈને આવશે અને બધાને ઠસ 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 કરી અને આખું ગોમ ખલાસ કરીને જતો રહે, ખબર નહીં પડે.
પણ અમે તમારું નામ નહીં લઈએ ફૂમતા કાકા.
એમ
હારું, અમે જઈએ.
જાઓ તો જાજો, મારું નામ લેતા નહીં.
હારું, નહીં લઈએ, નહીં લઈએ.
શું કીધું? ન તો પછી ખાલી ખોટા મારે છે ને ત્રણ પાપ કરવા પડશે. તમને બે જણાને પટાવવા પડશે અને પેલા મોટા માથાડાને.
ઓ તારે બે જણા હારે ગણ્યા અને ત્રીજો મને પટાય. હે લે, એટલે તે તારી જિંદગીમાં મચ્છર નહીં માર્યો અને મને મારવાની વાત કરે છે. ડાબડી મુઢા, તને શરમ નહીં આવતી લે? હા
ના મારું તમને, ના મારું યાર.
હે હે ખાખરા પોદાના મકોડા, તમે બુમતાજી હતા પણ ચેવી રીતના હતા એ છોકરાને ના કીધું તમે.
એટલે બાપુજી,
તમે બજાર જાતા ને તમારી ડોશી ઓલે સુકો ના લાવતા એટલે આખા ગામની શેરીમાં બૂમ પાડતા દોડતા, એટલે બુમતાજી તો હતા, પણ તમારી ગલત ફેમિલી થી છોકરાને અલગ શીખવાડ્યું તમે, અલગ બીવરાયા તમે. આર્યું કહેવાનું હતું કે હું બુમતાજી હતો, બૂમ પાડતો દોડતો હતો.
એટલે બાપુજી હું આરું નાટક ના કરો તો આરે મોટા માથાડો મને મેલો જ નહીં.
અને એ એ મરેલો તો તું સી જ, અને વળી આ મુન્નો મરેલો ચોથી લાયો તો તું?
એ તો નામ ખાલી લીધું તું, નામ લીધું,
હા, અને એ ઠેઠ મુંબઈ નો.
એ તો બચવાની બારી.
હા, હે નામ લીધું તેમ તેમો અભાન આઈને બેઠા તા તા તેમો અભાન આઈને બેઠા તા તા ધમકાવતા તા.
નામ લીધું તું ખાલી.
હે મફુજી, અરે છોકરા ઉઠાવવાનું બોલે છે ને, બરોબર?
એ વાઘુજી,
પોલીસ સ્ટેશન હેડો અને કેસ કરી દો કે બધા છોકરા વાને ઉઠાયા છે.
હા, છોકરાએ ઉઠાયા છે અને વાય ઘરમાં હથિયારે ઘણા પડ્યા છે.
બરોબર. ઓવે
કશું નહીં, મારા ઘરમાં દાંતડું નહીં બાપા, સાલ લેવાનું.
અરે સારા પડ્યા હી ગુપ્તીઓ.
મુંબઈ સુધી ઓળખેણ છે વાયની ગુંડાથી. કયો ગુંડો કીધો?
હા, મુન્નો મારેલો.
મુન્નો મરેલો ગુંડો.
હેડો.
આર્યો ગુંડો પકડી આલો મને હાડો.
બાપુજી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
ડાબડી મુઢા, ઉભો થા તું, ઉભો થા. પેલો ટાયર મને જો માથામાં વાજ્યું હોત તો હું તો એ મરેલો પડ્યો હોત કે.
મરી જોત, વાત સાચી છે, તમે જ મરી જોત.
હા, તો તારા ઓમ રહીને મને વંડામ જોવા આવાય કે કેટલું વાજ્યું છે ને કેટલું નહીં.
હવે ભૂપતજી ભાજુ તૂટ્યું ગાટલે જવા દો ને કે આય મરી જાય, ઈયાટીન મરી જાય. આ જો મોઢા પર તો જીવ બાળો.
એવું નહીં, એવું નહીં, એ તો વાંકમાં છું એટલે નકર તો તમને ખબર છે ને.
અમારા વગર ના મેલું.
ગાધી તણખો દરે એવી ગાધી હેજી વેજી.
હા, આ તો વાઘુજી ખરો મોણા કેવાય હો મફુજી, આ ખરો જાસૂસ છે. વાન ગોતી કાઢ્યા.
હા હા, વાઘુજી ને સાબાશી હાલવી પડે ખરા. હા,
ડાબડી મુઢા, તું કલર લેવા આવ્યો તો તાણી મેં નતું કીધું કે હું કલરિયો છું, મારા જોડે કલર ના કરતા.
બસ હો, વધારે સારું થવાની જરૂર નહીં, નકર વાઘે ભમાવતે વાત નહીં કરું. ઉએ બસ, આ તો તમારા આગળ તો નમી પડ્યો, બાકી બીજાને તો નહીં ગોઠવું.
હા,
ઓવે
મફુજીવન સમજાવો ને કે માતાની શોગન એવો થાપાયો ને ઓને.
હવે વાઘુજી એના જેવું ના થવરાય. આ બળી ગયેલું રોઢવું છે, ખાલી વાટા જ નહીં જાતા.
બળીયેલું નહીં,
હા
બળીયેલું નહીં, ઓના વાટા જમતમ નહીં જોય. હા, એટલે દોતે પડી જાય, તમે વાટા કાઢવા જાઓ તો.
હવે હેડો ભૂમતા કાકા બંધ કરો ને, આરી બધું કોમેડી કરવાનો ટાઈમ નહીં.
અને વાઘુજી, હવે આપણા ગામમાં ગમે તાણે આવું બધું થાય ને તો પહેલા તમને જ ઉભા કરવામાં આવશે, ચમ કે તમારે ગોતવાનો રહે.
એટલે તમારો બા મન પગાર આલે છે ગોતવાનું. આ ગોત્યો એ ગોત્યો ચોરને, હવે પછી મારા જોડે ના આવતા ને મજા નહીં આવે.
વાઘુજી, અસલ વાત કરું તમને કે સીઆઈડી ની દોણી તમારા માથે ના લેતા તમે.
હા,
આર્યું આપણું ગોમ છે.
એ તો કહી દીધું ને ચોખ્ખું ચોખ્ખું ના કહી દીધું કે હવે ના આવતા ના.
હે, કોઈ દાડો નહીં લ્યો તો જ આ વાતની તમારા ખમણ મજા થાય ને કે આ વાતની તમારા બાપ બેટાને કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
હા, મારું પાંચસો પાટણ. હા.